સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં નકલી ચા પકડાઈ છે. જે પ્રમાણે સમાચાર અત્યારે અમદાવાદમાંથી નકલી ચાનો જથ્થો ઝડપાયો. બાપુનગર હાટકેશ્વરમાંથી નકલી ચાનો જથ્થો ઝડપાયો. ગાયત્રીનગર પાસે આઝાદ કરિયાણા સ્ટોરમાંથી આ જથ્થો ઝડપાયો છે. અમરાઈવાડીની શક્તિ ટ્રેડર્સમાંથી ચાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. બ્રાન્ડેડ ચાના નામે નકલી ચાનું વેચાણ થતું હોવાનો પર્દાફાશ થયો છે. સંવાદદાતા અર્પિત દરજી ફોનલાઈન પર. અર્પિત, અમદાવાદમાંથી નકલી ચાનો જથ્થો હવે ઝડપાયો, શું વધુ જાણકારી?
થોડા દિવસ પહેલા, એટલે 4થી 5 દિવસ પહેલા પણ અમદાવાદના એક વિસ્તારમાંથી બનાવટી ચાનો જથ્થો ઝડપાયો હતો. પોતા વિસ્તાર હતો કે જ્યાં એક નાનકડો મિની મોલ હતો, મિની બજાર હતું, ત્યાં બનાવટી ચા મળી આવી હતી. ખાનગી અને સૌથી પ્રતિષ્ઠિત એવી વાઘ બકરી ચા. ત્યારે અને એક નવો કિસ્સો આવ્યો છે, જેમાં બંને અલગ અલગ સ્થાનો પર જે વાઘ બકરી ચાના પ્રોપરાઇટર છે એમના મેનેજર તરફથી આ ફરિયાદ નોંધાવવામાં આવી છે. બંને અલગ અલગ જગ્યા પર કે જ્યાં બનાવટી ચા વેચવામાં આવતી હતી, જેનું પેકિંગ એકદમ ભરતું વાઘ બકરી ચા જેવું હતું, પરંતુ લોકોને બનાવટી ચા વાઘ બકરી આપવામાં આવતી હતી, વેચાણ કરવામાં આવતું હતું. જેને લઈને આ માહિતી મળી અને મેનેજર દ્વારા આ જે અલગ અલગ દુકાનો હતી, બે કરિયાણાની દુકાનો, ત્યાં તપાસ કરવામાં આવી, રેડ કરવામાં આવી અને હકીકત સામે આવી કે આ જે ચા હતી એ બનાવટી હતી અને અલગ અલગ જે પેકિંગ કરી તેનું વેચાણ કરવામાં આવતું હતું. જેથી જે મેનેજર છે એ મેનેજરે બંને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેને લઈને પોલીસે જે જથ્થો જે ચાનો એ જપ્ત કર્યો છે અને આગળની કાર્યવાહીની શરૂઆત કરી છે.
જી, આભાર અર્પિત વિગતો આપવા માટે.